મહેમદાબાદના દાજીપુરા પાસેનો ખખડધજ બ્રિજ સ્થાનિકોએ ચક્કાજામ કર્યો.
અમદાવાદ જિલ્લા અને ખેડા જિલ્લાને જોડતો એક્સપ્રેસ હાઇવે પરનો ત્રણ નંબરનો બ્રિજ, જે અતિ વ્યસ્ત રહે છે, તેમજ આ બ્રિજ મહેમદાબાદના દાજીપુરા પાટિયાથી જાલમપુરા પાટિયા સુધી સિંગલ પટ્ટી હોવાને કારણે અહીં વારંવાર કલાકો સુધીનો ટ્રાફિક જામ થાય છે, જેના કારણે અગત્યના કામો અટકી પડે છે. તેમજ એકસો આઠ જેવા વાહનોને પણ કલાકો સુધી રાહ જોવાનો વારો આવે છે. તેમજ બ્રિજ જર્જરિત થઈ ગયો હોવાને લઈને આજે આજુબાજુના કેટલાક ગામોના સ્થાનિકોએ બ્રિજ પર ચક્કાજામ કરી દીધો હતો. મહેમદાબાદ તાલુકાના જાલમપુરા અને દાજીપુરાને જોડતો એક્સપ્રેસ હાઇવે પરનો ત્રણ નંબરનો બ્રિજ ઘણો જર્જરિત થઈ ગયો છે. તેમજ આ બ્રિજ બે જિલ્લાઓને જોડતો હોવાથી અહીંયા ટ્રાફિકની સમસ્યા વધારે રહે છે, માટે સ્થાનિકોને ઘણી અગવડતા રહેતી હોવાથી આજે દાજીપુરા, જાલમપુરા અને ચવલજના સ્થાનિકોએ ભેગા થઈને બ્રિજને ચક્કાજામ કરી દીધો હતો. તેમજ સ્થાનિકોએ બ્રિજને રિપેર કરવા અને પહોળો કરવાની માંગ કરી હતી. એટલાથી વાત નહીં પતતા સ્થાનિકોએ ધારાસભ્યને ફોનથી સમગ્ર બનાવ અને પોતાને પડતી તકલીફથી અવગત કરાવી આનો નિકાલ લાવવા જણાવ્યું હતું. તો ધારાસભ્યએ પણ પોતે સ્થળ પર આવી આનો નિકાલ લાવી આપવાની બાંહેધરી આપી હતી. દાજીપુરાના સ્થાનિકોએ જણાવ્યું હતું કે રોજ સવારે અને સાંજે આ પુલ પર ત્રણથી ચાર કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ થઈ જાય છે, માટે અમારે પુલ પર જઈને ટ્રાફિકને કંટ્રોલ કરવો પડે છે. એક બાજુથી વાહનો રોકીને બીજી બાજુના વાહનો જવા દઈએ ત્યારે ટ્રાફિક ઓછો થાય છે. અમે ફરિયાદ કરીએ છીએ પણ કોઈ અમારી વાત સાંભળતું નથી. અમારે કોને આ બાબતે ફરિયાદ કરવી તે પણ અમને ખબર નથી.
જય માતાજી.
શું નામ છે અને શું પરિચય છે?
મારું નામ છે વિરમભાઈ રબારી, મારું ગામ જાલમપુરા. અત્રે આપણે બધા, તમે ને હું બધા જોઈ રહ્યા છે કે પાછળ એક બસ ઊભી છે, એમાં વિદ્યાર્થીઓ છે. આ વિદ્યાર્થીઓને એટલી બધી હાલાકી પડે છે, સવારે પણ પ્રોબ્લેમ પડે છે, આ આવવામાં પણ આ તકલીફ પડે છે. અમારા બાળકો સારી રીતે ભણી શકતા નથી, અમારા બાળકોને એટલી બધી તકલીફ પડે છે. સવારનું હોય તો સવારે સાત વાગે બસ, ત્યાં સુધી તો કોઈ ટ્રક આવે, દૂધની ગાડી આવે તો અહીંયા ટ્રાફિક થઈ જાય છે. અને હાલનું પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે આ પરિસ્થિતિ કેવી છે. આમ પાછળ તમારો કેમેરો ભાઈ ફેરવો અને પાછળની પરિસ્થિતિ જુઓ કે કેટલો પ્રોબ્લેમ છે આ લોકોને. અમારી સરકારને કોઈ બીજી તકલીફ નથી, પણ અમારી સરકારને એક વિનંતી છે ભાઈ કે અમારા બાળકોનું ભાવિ ના બગડે, અમારા ભાવિ બાળકોનું ભાવિ ઉજળું થાય, એના માટે તમે તાત્કાલિક આ પગલો લો અને આ પુલને થોડો મોટો કરવાની જરૂર છે. આજુબાજુ એક્સપ્રેસ વે કોઈ ગંગારતા નથી આ લોકો, એટલે અમારા બાળકો ભણી શકે, અમને કોઈ મોટી જાનહાની થાય. પેલા છેડે એક બાજુ સ્કૂલ છે અને સામે એક મકાન છે. ઘણીવાર ગાડીઓ બસમાં પેલો શું કહેવાય કે સ્કૂલમાં ઘૂસી ગઈ છે અને આ બાજુ એક ભાઈનું મકાન છે એમાં પણ ઘૂસી જાય છે. એટલે મહેરબાની કરીને સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ રોડની તાત્કાલિક કંઈક વ્યવસ્થા કરો, નહીંતર હોનારત ગંભીરાની થઈ ને એવી હોનારત થશે ને પછી અધિકારીઓ આવશે, પછી નેતાજીઓ આવશે ને પછી બધી વાતો મોટી મોટી કરશે, તારા બધું કશું હોય નહીં, પણ કોકનું જેને પોતાનું સ્વજન ગુમાવશે ને જ્યારે તારે એમને ખબર પડશે કે પોતાનું બાળક ગુમાવ્યું હોય, પોતાના મા બાપ કે પોતાનો દીકરો જેને ગુમાવ્યો હોય એને જ ખબર હોય કે અમારું સ્વજન અમે ગુમાવ્યું છે. એટલે જેથી કરીને જે ગંભીરામાં પરિસ્થિતિ થઈ એવી અમારા દાજીપુરા, જાલમપુરા, ચૌલત, દાજીપુરા, પાટિયા, મોદજ અને આમ અગાઉના ગામ, આ રોડ દહેગામથી નડિયાદને જોડતો રોડ છે અને એટલી બધી હાલાકી પડે છે. એટલે અમે સરકારને એક જ નિવેદન કરીએ છીએ કે આની તાત્કાલિક ધોરણે કંઈક સારી સુવિધાઓ આપો. બસ, અસ્તુ, જય માતાજી.